આ ગજેન્દ્ર મોક્ષની કથા મને તમને એટલું શીખવાડે કે જેની માટે આપણે રાત દાડો મહેનત કરીએ ને ભાઈ, જ્યારે સંકટ સમય આવે ને ત્યારે માળું કોઈ સાથ દેતો નથી. જેની માટે આપણે આખી જિંદગી ઘસી હોય, જે દીકરાઓ માટે આખી જિંદગી વાપરી હોય, છેલ્લે અવસરે દીકરાઓ સાથ ન આપે, આપણને હાચવે પણ નહીં. જેની માટે જેને આપણે બહુ મદદ કરી હોય એ માણસો પણ ન સાચવે. આ હાથીના જીવનમાંથી બહુ સમજવા જેવું, સ્વાર્થ કા વ્યવહાર જગત મેં સ્વાર્થ કા વ્યવહાર. અમારે તમારે બધાએ, મારે આ વાત એટલા માટે કેવી છે કે આ હાથી હતો ને એ પૂર્વ જન્મનો રાજા હતો, ઇન્દ્રદ્યુમ્ન રાજા હતો. એણે ઈશ્વરનું ભજન કરેલું. કોઈ ઋષિના શ્રાપને કારણે એ હાથી બનેલો. આજે એણે જોયું કે કોઈ બચાવવા આવતું નથી અને ત્યારે એણે ઈશ્વરનું સ્મરણ કર્યું અને એ વખતે પરમાત્મા ગરુડ ઉપર બેસી અને બચાવવા માટે આવ્યા. ભગવાનને આવતા જોયા એટલે હાથીએ સરોવરમાંથી એક કમળ તોડી અને સૂંઢમાં આમ સૂંઢ ઊંચી કરી પરમાત્માને કમળ ચડાવવા માટે. અને ત્યારે એમ કહેવાય કે ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારું મહારાજ, એવી રીતે તમે આવો દયાળુ કરવા અમારા કાજ. ગરુડ છોડીને ભગવાન પગ પાળા આવ્યા, હાથીને બારો કાઢી લીધો, મગર સહિત મગરને મારી હાથીનો મોક્ષ કર્યો. પણ હાથીને પૂર્વ જન્મમાં જે ભજન કર્યું હતું, ભરતજીની જેમ મૃગના શરીરમાં પણ ભગવાન ભૂલાણા નહીં, એમાં હાથીએ પૂર્વ જન્મમાં ભજન કરેલું રાજાના શરીરમાં, એટલે હાથીના દેહ મળ્યો છતાં પણ ઈશ્વરનું સ્મરણ રહ્યું, ભગવાન સંભાળ્યા અને ભગવાને રક્ષા કરી. એટલે મારે કહેવું છે કે આ દુનિયામાં આપણે ગમે એની માટે ગમે એટલું કરીએ, છેલ્લે દુનિયા સ્વાર્થી છે. હા, એ જ્યારે જેને જેને અનુભવ થયો હશે ને એને તરત આ વાત આમ ગળે ઉતરી જશે કે ના, વાત એકદમ રાઈટ છે. માટે જરૂર બધા માટે જે કરવું ઘટે કરવું, પણ આત્મકલ્યાણ માટે ઈશ્વરનું ભજન પણ કરવું. છેલ્લે એ સિવાય આપણું કાંઈ નથી ભાઈ. બહુ દુઃખનો લગાડવું, સ્વાર્થનો વ્યવહાર છે આ દુનિયામાં. અહીંયા આપણને એમ લાગે કે મારો દીકરો ને મારી પત્ની ને મારો પતિ ને મારો બાપ ને આ બધા કર્મ સંબંધે ભેગા થયા છે, જેવા કર્મ સંબંધ પૂરા થાય એટલે બધાય નોખા મળે થવા ભાઈ. અહીંયા કોઈ કોઈનું સગું કોઈ નથી. મારે ને તમારે આ વાત બહુ પાકી યાદ રાખવાની રહી. એટલા માટે કવિએ કીધું, નારી સુંદર વસ્ત્ર ભૂષણ માગત વારંવાર. પત્ની હોય ને વારે વારે નવી નવી હાડીઓ માગ્યા જ કરે, નવા નવા આભૂષણો માગ્યા જ કરે. નારી સુંદર વસ્ત્ર આભૂષણ માગત વારંવાર, જો લાકર ઘર મેં નહીં દેવે મુખડા દેત બિગાડ. નો લાવી ગયો માળી મોઢું બગાડે.
સ્વાર્થ કા વ્યવહાર જગત મેં, સ્વાર્થ કા વ્યવહાર, જો લાકર ઘર મેં નહીં દેવે, મુખડા દેત બિગાડ. આ કથા હું એટલે કરું, બધાનું બહુ સારું થાય છે. આજ હું પધરામણી ગયો તો એક ભાઈને ઘરે, મને કે અમાર પતિ પત્નીને બહુ ડખો હાલતો તો કાલની કથા સાંભળીને હરખું થઈ ગયું. એ કે તમે જે ક્ષમાની વાતો કરીને ભૂલ માફ કરવાની, એટલે કે અમે બે પતિ પત્ની ઘરે કે ટીવીમાં કથા સાંભળતા હતા, એટલે કે મેં કીધું કે તું આ કેટલા પડીકા બાંધીને બેઠી છો, હવે પડીકા છોડજો, સ્વામી ક્ષમાની વાત કેટલી કરે છે. તે કે આ સ્વામી આપણે અહીંયા પધરામણી આવે, તે કે આપણે ટ્રાય કરશું, આવે એ કે એમ. તો એ કે હું આપણે જે કાંઈ મન દુઃખ છે મૂકી દઈએ કે એમ. હવે એમાં બરોબર એ સોસાયટીમાં જ મારે જવાનું થયું. અને બેન જોઈ ગયા હશે, તો એણે એના પતિને ફોન કર્યો કે સ્વામી આપણી સોસાયટીમાં આવવાના છે કે. ભાઈ તરત આવી ગયા. પછી ભાઈએ મને વાત કરી, મને કે કાલ મારે બહુ સારું થઈ ગયું કે. એટલે આ કથાઓ સાંભળીને ઘણા ઘણાનું સારું થાય ને એટલે હું આ રાતના ઉજાગરા કરું, નહીં તો ગોદડું ઓઢીને હુઈ ન જાઉં ભાઈ. આ ઉજાગરા હું કરવા કરવા? તમારે તો હજી હું છે છોકરાએ પૌણાવવાના હોય, અમારે તો એ કાંઈ નહીં. પાંચ માણસ સુખી થાય. સ્વાર્થ કા વ્યવહાર. પુત્ર ભયે નારી કે વશ મેં નિત્ય કરે તકરાર, દે દો અપના ભાગ બટાકર હોવે ન્યાલા ન્યાલ. જેવો પરણાવો એટલે પત્નીને વશ થઈ જાય અને એક જ વાત કરે, મારો ભાગ દઈ દ્યો, મારો ભાગ દઈ દ્યો. સ્વાર્થ કા વ્યવહાર જગત મેં, સ્વાર્થ કા વ્યવહાર. અને એટલા માટે મારે ને તમારે બહુ છે ને આમાં ક્યાંય ચોટવું નહીં. એટલું યાદ રાખો કે એક દી એકલું જવાનું છે ને ખાલી હાથે જવાનું. સત્કર્મ કરી લેવું અને ઈશ્વરનું હાથીની જેમ ભજન કરી લેવું. આ બે ચૂકવું નહીં. બહુ ખાણીપીણીમાં ને મોજ મજામાં ને હરવા ફરવામાં ને પરિવારનું ઓલું કરવામાં આ બે વસ્તુ ચૂકવી નહીં. ઓલું કરવું ઘટી કરવું, પણ ભજન કરવું અને સત્કર્મ કરી લેવું. મોત આવે એ પહેલાં, ક્યારે મૃત્યુ આવી જાય કંઈ નક્કી નહીં. સારા કામ કરી લેવા આપણા હાથે. હા, પાછળવાળા કરાવે ન કરાવે એના કરતાં આપણા હાથે સારું કામ કરી લેવું અને ભગવાનનું ભજન કરી લેવું. જો અમારે બચ્ચુ બાપા હિંમતનગરથી આવ્યા છે, ગયા વર્ષે કથા કરાવીને મને કે આ વર્ષે કરાવી, હાથે એટલું સાથે એ કે એમ, હાથે એટલું સાથે. એટલે આપણને એમ લાગે કે આ મારા, આ મારા, પણ બધા કર્મ સંબંધે ભેગા થાય. પાર્ટનર હોય, મિત્ર હોય, પાડોશી હોય, હગાવાલા હોય કે અમારે ગુરુ ચેલા કે ગુરુભાઈ હોય, કર્મ સંબંધે બધા ભેગા થાય. સારા કર્મ હોય તો એકાબીજાને સુખી કરે, મોળા કર્મ હોય તો એકાબીજાને દુખી કરે. જેવો કર્મ સંબંધ પૂરો થાય એવા એકબીજાને છોડીને વયા જાય. આ દુનિયા આખી સ્વાર્થની છે ભાઈ.
એટલા માટે કોઈ કીધું કે સૂતો હતો નિદ્રામાં જાગી જોયું જ્યારથી, સગું નથી કોઈ કોઈનું, દુનિયા બધી સ્વાર્થી. અને કોઈ એમ કહે કે કોઈ કહે દુનિયા કર્મથી ચાલે છે, કોઈ કહે દુનિયા ધર્મથી ચાલે છે, કોઈ કહે દુનિયા પ્રેમથી ચાલે છે, કોઈ કહે દુનિયા વેમથી ચાલે છે. પણ જ્યારે થાય અનુભવ ત્યારે ખબર પડે કે દુનિયા તો મતલબથી ચાલે છે. આખી દુનિયા મતલબથી ચાલે છે ભાઈ. એટલે પાપ ન કરવું, ખોટું ગામનું કરવામાં આપણું બાકી ન રહી જાય કલ્યાણ, એનું ધ્યાન રાખવું. સત્કર્મ અને ભજન આ બે ચૂકવું નહીં. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની, વેળા થાશે તારે જાવાની, 5-25 ભેળા થઈને કરશે ઉતાવળ કાઢી જવાની, લાકડા ભેળો બાળી દેશે હશે ઉતાવળ એને નાવાની, સ્વાર્થની સગી છે આ દુનિયા, ઘડીકમાં ભૂલી જવાની. માટે આ હાથીની કથામાંથી મારે ને તમારે એટલું શીખવું કે આપણે બધાએ સત્કર્મ અને ઈશ્વરનું ભજન કરતું રહેવું. કોઈ ગમે એટલું કહેતું હોય તમે મને બહુ વાલા, તમે મારો પ્રાણ છો, આ પતિ હોય ધ્યાન રાખજો. હા, એ તમારા પત્ની ક્યારેક ક્યારેક એમ કહેતા હોય ને કે તમે તો મારા આંખના તારા છો, તમે તો મારા પ્રાણ પ્યારા છો. સમજી લેવું બે હાડીઓ લેવી હશે, મૂળ વાત એટલી, એટલા માખણ લગાડે છે. હા, તમારા વિના હું રહી ન શકું, જીવી ન શકું, ભેગું હજી સુધી કોઈની કોઈ ગયું નથી, હજી સુધી કોઈની ભેગું કોઈ ગયું નથી. એ કવિએ બહુ લખ્યું કે મરનારાની ચિતા ઉપર ચાહનાર કોઈ ચડતું નથી, મરનારાની ચિતા ઉપર ચાહનાર કોઈ ચડતું નથી, કહે છે કે મરી જઈશ પણ પાછળથી કોઈ મરતું, તમારા વિના હું મરી જઈશ એમ કે પણ પાછળથી કોઈ મરતું નથી. મરનારાની ચિતા ઉપર ચાહનાર કોઈ ચડતું નથી, કહે છે મરી જઈશ પણ પાછળથી કોઈ મરતું નથી. અરે જુએ છે આગને બળતી, આગમાં કોઈ પડતું નથી, આગને તો શું એ રાખને પણ કોઈ અડતું નથી. રાખને કોણ અડે ભાઈ? માટે આ દુનિયા સ્વાર્થી છે, બહુ આમાં ડૂબેલું ન રહેવું. આમ કરું તેમ કરું. માણા આજે બધા આમ શું છે કે હું આમ પ્રગતિ કરો ને તેમ પ્રગતિ કરો, પણ એક દી એકલું જવાનું છે, થોડુંક જીવનું કલ્યાણ થાય એવું પણ કરવું જોઈએ. એ માણાને યાદ જ નહીં આવતું. આજે જો આ અમારે હરેશભાઈ ને ધર્મેન્દ્રભાઈ ને બધા ભાઈઓ, મયુરભાઈ આવું સારું સત્કર્મ કર્યું તો એમના બાપુજીનો આત્મા પણ ધામમાં રાજી થતો છે. આજ મેં સાંભળ્યું કે એ પણ શિક્ષક હતા, એ પણ પોતે આચાર્ય હતા. આખો પરિવાર બહુ સંસ્કારી, બહુ સોફ્ટ ને સરળ, સારા કર્મો કરે. આ કથાથી તમને હું કહું કેટલો મોટો લાભ લોકોને થશે. તમે આટલા બધા તો અહીંયા સાંભળો છો, હજારો માણસો યુટ્યુબમાં સાંભળે છે. કાલનો વીડિયો 30,000 માણસોએ યુટ્યુબમાં સાંભળી લીધો કાલની કથા. અને ટીવી ઉપર તો લાખો માણસો આ કથા સાંભળે છે. કેટલા માણસોના જીવન પરિવર્તન થશે એક કથા દ્વારા, કેટલું મોટું સત્કર્મ થશે. અને એટલા માટે મારે ને તમારે બધાએ થોડુંક સ્વાર્થમાંથી બહાર નીકળી પરમાર્થનું કામ કરવું, ઈશ્વરનું ભજન કરવું. આ દુનિયાનો નિયમ છે ભાઈ, જ્યાં સુધી કામ છે ત્યાં સુધી તમારું નામ છે, બાકી દૂરથી સલામ છે. હા, આ દુનિયાનો આખો નિયમ છે. એક બેન એના બેનપણીને કહેતા હતા, એ કે તમારા ભાઈ તો એ કે હાથી જેવા, એ કે હે, એ કે તમારા ભાઈ તો એ કે હાથી જેવા. કેમ? તો કે જીવતા લાખના ને મરે હવા લાખના વીમો ઉતાર્યો છે ને કે. આને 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 વાહેવાળાને કંઈ છે નહીં વાત, તો તમે વેમમાં ન રહેતા બહુ. હા, તમને એમ કે આમ તેમ. એક પતિ પત્ની ને એનો છોકરો ત્રણેય સમુદ્ર કિનારે નાહવા માટે ગયેલા પિકનિક ઉપર, ને એમાંના પતિ છે ને એ સમુદ્રમાં આમ નાતા હતા, આમ મોજા આવે ને એમાં નાતા હતા. તે છોકરો ને એની મમ્મી બે બારે કાંઠે બેઠા હતા. છોકરો કે મમ્મી મારે મોજામાં નાહવા જવું છે. તે મમ્મી કે બેટા ત્યાં ન જવાય, કે મોજા આપણને તાણી જાય. તો કે મારા પપ્પા તો નાય છે. કે એનો તો વીમો ઉતારેલો છે બેટા. એ કે એટલે આવડો જાય એનું આને કાંઈ છે નહીં, મૂળ વીમો છે એ કે એમ. એટલે આવી સ્વાર્થની દુનિયા છે, એટલે બહુ તૂટતા નહીં, થોડુંક જીવનું કલ્યાણ કરજો. આ વાત મારે મૂળ મુદ્દાની કેવી.